માલપુર થશે સુંદર સ્વચ્છ, નાગરિકો બને સુરક્ષિત સ્વસ્થ. આજરોજ માલપુર ગ્રામ પંચાયત વોર્ડ નંબર 10 અનુસૂચિત વિસ્તારમાં માલપુર તાલુકા પંચાયતના લોકપ્રિય અને હર હંમેશા પ્રજાહિતના કામો માટે તત્પર રહેતા મહિલા પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યાની ગ્રાન્ટમાંથી રસ્તાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ અવસરે માલપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભાગ્યશ્રીબેન પંડ્યા, માલપુર સરપંચ શ્રી મહેશભાઈ ઉપાધ્યાય, ઉપસરપંચ પિયુષભાઈ ત્રિવેદી, અરવલ્લી યુવા મોરચા જિલ્લા ઉપપ્રમુખ અને યુવા નેતા શ્રી હર્ષુભાઈ પંડ્યા, અરવલ્લી જિલ્લા પંચાયત માલપુર સીટના ડેલિગેટ શ્રી રાજનભાઈ પ્રણામી, ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખ અને સમાજસેવી શ્રી લાલજીભાઈ ભગત, મહિલા મોરચા પ્રમુખ જોલીબેન, ગ્રામ પંચાયતના સદસ્ય પરેશભાઈ વાઘેલા, પરીક્ષિત ગોર, અમૃતભાઈ વાઘેલા તેમજ અનુસૂચિત જાતિ વિસ્તારના આગેવાનશ્રીઓ તથા ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાશી ખાંટ, માલપુર, અરવલ્લી.